તો વાત કરીએ Palanpur ની. Palanpur Lions Hospital ખાતે સેવા સપ્તાહના ભાગરૂપે વિનામૂલ્યે કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે 2 ઓક્ટોબર સુધી સેવા સપ્તાહ તરીકે મનાવવામાં આવી રહ્યું છે. આ કેમ્પ Palanpur માં યોજાયેલું હોવાથી દર્દીઓને અમદાવાદ સુધી લાંબુ સફર કરવાની જરૂર પડતી ન હતી. બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી, Palanpur Lions Hospital અને Palanpur ના ધારાસભ્ય અનિકેત ઠાકરના પ્રયાસોથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદની કેન્સર હોસ્પિટલની ટીમ વાન સાથે આવી હતી. આ પ્રસંગે Palanpur ના ધારાસભ્ય અનિકેત ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંત ગોહિલ, લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રકાશ અગરવાલ અને લાયન્સ ક્લબના પ્રમુખ સુરેશ યોગી સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા. દર્દીઓએ આ વિનામૂલ્યે કેમ્પનો લાભ લઈ કેન્સરની ચકાસણી અને સ્ક્રીનિંગ કરાવ્યું. સ્થાનિક લોકો દ્વારા આ પહેલને ખૂબ વખાણ કરવામાં આવ્યું છે અને સેવા સપ્તાહના ભાગરૂપે આરોગ્ય ક્ષેત્રમાં આવી કામગીરીને વખાણ મળી છે.
તો આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે લાયન્સ ક્લબ ઓફ Palanpur દ્વારા લાયન્સ હોસ્પિટલમાં બનાસકાંઠા ભાજપ અને Palanpur ના એમએલસીના સહયોગથી અને લાયન્સ ક્લબ Palanpur હોસ્પિટલના સહયોગથી આજે કેન્સર નિદાન સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં કેન્સરના વિવિધ ટેસ્ટ નિઃશુલ્ક, બિલકુલ ફ્રીમાં કરવામાં આવે છે, જેનું માર્કેટ વેલ્યુ આજે 5000 રૂપિયા હોય છતાં પણ આજે અહીંયા આ ટેસ્ટનું લોકો માટે, દર્દીઓ માટે ફ્રી નિદાન કરવામાં આવ્યું છે. એવું સુંદર આયોજન કરવામાં લાયન્સ ક્લબ અને ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જે સેવા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, તેમાં આજરોજ Palanpur Lions Hospital ખાતે કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું લાયન્સ પરિવાર દ્વારા, અને જેની અંદર કેન્સર સોસાયટી ગુજરાત એને પણ ખૂબ અગત્યનો એક રોલ ભજવ્યો છે. અને આ કેન્સર નિદાન કેમ્પથી આ વિસ્તારના કેટલા એવા દર્દીઓ કે જે લોકો અમદાવાદ પહોંચી નથી શકતા, એવા લોકોને આ કેન્સર નિદાન કેમ્પથી ખૂબ બહોળી સંખ્યામાં અત્યારે લાભ મળી રહ્યો છે. અને આજે પંડિતજીના જન્મદિવસ નિમિત્તે આ કેમ્પનું આયોજન જે લાયન્સ પરિવારે કર્યું છે, તે માટે હું સમગ્ર લાયન્સ પરિવારને પણ અભિનંદન આપું છું.